મને મારો ત્યાં સુધી જ છું, બાકી કદાચ આગળ જતા રહ્યા. હું શું કહું, તમે શીખો, તમે બધું કરો. મેં હજાર વખત કીધું છે કે ભુવા બનતા પેલા ભગત બનો, ભગત બનીને જ્ઞાન લો. દેવની કૃપા એની જાતે મળશે, એની જાતે દેવની કૃપા મળશે, કલ્યાણ કરશે, સતના માર્ગે બતાવશે, સદબુદ્ધિ આવે છે, તમારા દેવ આવે છે. પણ એના સીધું સીધું મારા એવું કરવું કે હવે આ બેઠો છું, સમય આવે છે આટલા વાગે બનશે, બોલ ક્યાં છે?
ના
ના ના, હું તમારી માતા બોલું છું.
હા
અને તમે વગર પેલા એટલે ને મારી મસાણી મેળવી પડી કૂદકો મારી તો જતો રહે.
મા મા
તો
એ રાજાનું કામ, રાજાનું કામ, આપણા રાજા.
હા, હું રાજા છું, રાજા છું, રાજા છું, રાજા છું, રાજા છું, હવે બધા વખતનો રાજા છું. હા, તો હું તો હું સુધી મન જગાડીશ અને તમારા માટે જ જાગી છું, પણ તમે જાગી જાઓ તો સારું.
હા
આ જો અહીં બેઠો તેને એવું કીધું, મારી દીકરીને દુઃખ પેટમાં દુખાય, દીકરાને પેલું થાય, પણ એવું પૂછવું જોઈએ ને કે માં તમને સારું છે ને? માં મારી દેવી માં, હું આટલે દૂરથી આવ્યો છું માં, તેમાં મારી માતા રાજી તો છે ને? હું એટલું કહીશ કે રાજી ના હોય ને ત્યારે તમને ઘરમાં દુઃખ પડ્યા છે. રાજી નથી એટલે તમારે મારી જરૂર પડે છે. અને કદાચ હું બોલતી બંધ થઈ જાઉં, તમે જશો ક્યાં?
તમારો આધાર મારી.
હે, કદાચ હું બોલતી બંધ થઈ, તમે કરશો શું? તો આ જો અડધા તો ભુવા બની ગયા હોય, અડધા ભુવા બની જાય માસ્તર.
હા
મને હેડ હું મુંબઈ જઈ આવું એક વખત તાર ઘરે, હું મને જોઈ આવું, તપાસ કરીને આવું.
હા મા મા
તો
હા,
મા મા
ભલે તું ક્યાંથી આવ્યો?
મુંબઈથી મારી.
હું જાઉં,
આવો મારી, આવો મારી.
જઈ આવું, નક્કી કરી થોડું આંટો મારી, ચક્કર મારી, પણ પણ મળે, પણ પણ પૂરતું લાવું.
હા હા
હા
તો તે હું કરી પાછું એ બોલવું પડે ને પાછું.
હા
તો તે હારું તમે ખોટું કર્યું હોય, દેવ તમે નડ્યા હોય તો દેવ નડ્યા છે ને.
હા
હા
અને જો હું તમને તો જ્ઞાન આપીશ ને, પણ જ્ઞાન આપું તેમાં પરિવર્તન થોડી થાય. પરિવર્તન તમારી માતા કરે, પણ એ માતા એ નહીં કરે કે રાજી હોય તો થાય.
હા
તમારા ઘરે રાજીપો ત્યારે જશે કે તમારી માતા રાજી હશે.
મા મા.
એટલે રાજીપો ક્યારે થાય કે દેવીને રાજી કરો તો રાજી થાય.
હા.
એટલે જો દેવ બતાવું છું, દેવ ગતિ બતાવું છું, દુઃખ બતાવું છું, દુઃખ વાળી માતા બતાવું છું. હું પ્રથમ માતા છું.
મા મા પ્રથમ
કેટલી કેવી પ્રથમ માતા? એક સાથે ચાર વાત કરું. માતા બતાડું, માતા બતાડું, એનું જે દર નિવેદ થતું હોય એ બતાડું, કેમ દુઃખ આવે છે એ બતાડું, અને એને હારું કેવી રીતે થાય ને એ બતાડું, અને પ્રમાણ પ્રમાણ સાથે વાત કરું, એવું પ્રથમ માતા છું. હા, ભલે ખર્ચો તો થયો છે, ખર્ચો નહીં, કદાચ બે દાડા પહેલાના નીકળ્યા હોય તો માતા જોડ્યા હોય, ગાડાઓ માતા છું.
હા માં હા માં મા મા હા
માં કોને કીધી? માં કોને કીધી? બે દાડા પહેલા નીકળ્યા હોય તો હું માતા છું, રોડ ઉપર પડ્યા રહ્યા હોય તો હું માતા છું.
મા મા
ઓળખો તો ઓળખાય, તો જનેતા છું, માતા છું.
મા મા
પણ મારા બેટા ભૂલી જાય તો પાછા
હા માં
થાય કે ના થાય એવું ખબર
હા માં ભૂલી જાય, ઘણા ભૂલી ગયા.
તને ખબર નહીં પડશે, ભૂલી ગયા છે, પાછા યાદ કરાવડીશ.
હા મા મા હા માં
પાછી માતાની ચાવીઓ બધી મારી પાસે જ પાછી હો.
હા માં
હા, હું મેલડી બોલું, બહુચર બોલું, ખોડિયાર બોલું, સાવણ બોલું, હું એકની અનેક બોલું.
હા માં
તો મારે બોલા, મારી પાસે જતા રહ્યો એમને બોલાવે, મારે માટે રમત છે.
હા માં
તો રાત્રે સપના કોઈ માતા એ ધબકારો કરી જાય એટલે પછી આવું પડે.
હા માં
થાય કે ના થાય?
હા માં
પણ હું એવું ના કરું. પણ કદાચ મને ના મળવા આવે કઈ વાંધો નહીં, એના 25 રૂપિયા કદાચ ખર્ચી માં મુસીબતથી કદાચ આવ્યો હોય, બહુ મહેનત કરીને પૈસા બચત કરી હોય, પછી આવ્યો હોય આવી રીતે બધે ફર્યો હોય, ગમે તે કર્યું હોય. હવે લોકો લૂંટવા વાળા બાપડાને લૂંટી ગયા. તો હું શું કહું કે આ બધા બેઠ્યા ને ત્યાં જેને જે જવાબ આપ્યો ને એની પાસે શ્રીફળે નહીં લીધું તો કારણ કહો, ધરતી પર કોઈ પેદા નહીં થતું, મને આપી એક
હા
મને ના જ આપી એક. પણ હું શું કહું કે તમારો ભાવ, તમારો વિશ્વાસ મારા પ્રત્યે હોવો જોઈએ. એમ હવે ભાવ નો વિશ્વાસ શ્રદ્ધા ના હોય તો આપણે સારું કેવી રીતે થાય? પાછા વેમ રાખો, હે માતાએ કીધું તો આપણું સારું થશે. અલા હું બોલી છું, પથ્થરની લકીર હોનાની લકીર છે ને, હોનાની લીટી પાડું માતા હતું તો ભલે એનો તારા પાવાગઢ થી ઉતરીએ, બીજું શું?
મા મા હા મા
ભલે એ પાવાગઢ માંથી ઉતરો,
હા મા
પાવાગઢ માંથી ઉતરો, એ ઢેબરિયા તળાવમાં પડી ગઈ,
હા મા મા મા
ઢેબરિયા તળાવમાં પડી.
હા મા
અરે બરોબર નહીં ધોઈ ચોખ્ખી થઈ,
હા મા
નહીં થઈ ચોખ્ખી થઈ, બહાર નીકળી.
હા મા
બરોબર નજર નાખું, આમ આમ બરોબર નજર નાખો તો બરોબર મને મુંબઈ બંબઈ દેખાય.
હા મા
મુંબઈ
હા મા
મુંબઈમાં નજર નાખો અને બરાબર કદાચ મારો હોનાનો રથ આવે બેહી ગઈ, મારો હોનાનો રથ આવે બેહી ગઈ.
હા મા
જો પેલા નહીં કહેતા કે તમે વાત સાંભળી છે, ડુંગર ઉપર બેઠી બે બેનડીઓ, પણ અસલમાં કાળકાનો મેલડી હતી. શું કહેવાય?
એ બે હતી હો. હા ભલે જો મુંબઈ ગઈ, મુંબઈ જઈને ઊભી રહી. હું માતા માતા ઊભી રહી એટલે પછી એક બે રૂમ મળ્યા.
હા
તારા ઘરે ગઈ એટલે બે રૂમ મળ્યા.
હા
જો એને ખબર છે ને, તને ખબર હોવી જોઈએ.
હા હા માં.
તો હું બોલું એટલે પથ્થરની નહીં, હોનાની લીટી વાગે છે.
હા માં.
બે ઘરનું મકાન, બે રૂમનું મકાન છે.
હા હા માં. હા હા માં.
બે રૂમ વાળું ઘર પડ્યું. હું માતા ગઈ, એ બહુચર માતા બેઠી, બરાબર ને?
હા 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 માં.
પાકો ઓળખો તો ઓળખા.
હા હા માં.
હા, બહુચર માતા બેઠી છે. બોલું ના બને પાછી શંકર ભગવાન ના ઘેર જતી રહી. તો પાકું ને?
હા માં. હા માં.
બરાબર.
હા માં.
ભલે ભુવા આઈને છેતરીને જતા રહ્યા.
હા માં.
કોકે તી માગ્યા પાંત્રીએ લીધા, પછી એ લીધા.
હા માં. હા માં.
ર ર હું શું કહું, તારા બે સંતાન ક્યાં?
હા માં.
અરે માસ્તર, અરે આના પેટ, આમ તો પેટ કહેવાય ને, આમાં 33 પથરીઓ.
હા હા મા મા
હા માં.
33, 33.
હા
હા, કેટલી?
બરોબર ને?
33.
છોકરાને છે મારા છોકરાને.
કેટલી પથારીઓ હતી?
હજુ છે, હજુ
હા તો બહુ કરવામાં.
હજી બી છે?
હજુ તો હું કરું કે,
હા
હા પાડે છે.
હું કરું કે
માં ડોક્ટર એમ કહેતો હતો કે એના પીઠની જે થેલી આવે ને, કે પીઠની થેલીમાં કે પથરીઓ છે, તો કે પીઠની થેલી કે આપતો 33.
મેં કેટલી કીધી?
33 કીધીમાં તમે.
33.
કેટલી?
33.
33.
33.
હવે કરું હું કે ઘરમાં તો બધા બે મોડા પડ્યા, મોડા મોડા
હા માં.
હા માં.
પડ્યા છે?
હા મા.
વાળી મોડા કેમ કે હવે કરું તું મન કે
હા.
હા મા.
પીપળ વાળી મૂકેલા છે.
હા હા, હવારી તો વાળી મેકીલો ત્યાં.
હા હા બે બોલો.
હા મારી, હા પાડે.
હા
બે ઘર જો આ તું બેહી જાવ હો, ભલે જો આમાં બરાબર જા, બધી લઈ લીધી,
હા માં.
હા માં.
મા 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 મા.
લઈ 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 લીધી. કેટલી બધી કેટલી કીધી હતી?
33.
લઈ લીધી.
બોલો મેલડી માતની.
હવે એને મારા પેટમાં પડી છે અને જો હું તમને દુખાય તો માતા છું. દુઃખ કેમ આવ્યું એ મને પૂછ હવે.
હા માં બોલો.
હા,
આ દુઃખ કેમ આવ્યું એ પૂછો મારે.
હા માં બોલો. દુઃખ કેમ આવ્યું?
દુઃખ કેમ આવ્યું ને?
હા
મેલડી નારાજ થઈ અને બહુચરના કીધામ નથી.
હા.
શું કીધું?
હા માં.
મેલડી નારાજ થઈ, બહુચરના કીધામ તમે છો નહીં.
હા હા માં.
હું શંકરપુરની તારી બહુચર જ બોલું છું.
હા
તો શું કહે ખબર કે તારી માતા એવું કહે છે કે બે આ પોટલીઓ બાંધી મૂકી છે ને જે 1.25 રૂપિયા વાળી, તો એ ઘરની એક બહારની,
હા માં. હા. હા માં.
એ ઘરની માતાનો ન્યાય કરવાનો ને બહારની માતા ન્યાય કરવાનો. આવું કરીને મૂળા માર્યા ના ભાઈ
હા માં. હા હા માં.
તો કરવું હું મન કહેવાય, એ રૂપિયા પોટલીઓ બાંધી છે બધી થેલીઓ, એનું કરવું હું મન કે એ માતાઓ એ દેવ છે ને તને નડતું જ નથી, કરું છું કે.
હા માં. હા માં.
માં મારા બધા માનવી લોકો માં એ ટાઈમ પર હું બહુ રોતો હતો ને તો મને કઈ ખબર નથી પડતી, તો લોકો મને કીધેલું આવું એટલે મેં કરી દીધું.
એક ઘરનું ને એક બહારનું છે એવું
એ ઘરનું ને એક બહારનું, એટલે કે ઘરની માતાઓ હશે તો કે તમે ઘરનું નિવર્તન નાખ્યો તો બહારની જેવું તમે નડતા હો કે ભાઈ ઝા પોકાર પૈસાનો વાળી, તો કે તમે બહારની માતાને બહાર બાંધી દો છો એમ કહીને બાંધી દીધું.
જો તમને ના ખબર હોય ને એક વાત કહું,
હા માં.
હા માં.
બોમ્બે હે ને બોમ્બેમાં આજે વધાવો નાખો ને તોય 2100 રૂપિયા લે બોલ.
હા માં. હા હા, સાચી વાત
પૂછા
મા મા
ભાઈ, સાચી વાત.
આની કઈ એટલે કહું છું.
હા, સાચી વાત, સાચી વાત.
હા,
આમ બે હોય એટલે રૂપિયા ભુવાજીના આવી દેવા પડે, સારું કરે ખબર આપણને ખબર ના પડે, એ કરે ના કરે, પણ આવું ના મળે સાહેબ.
બસ મારે એટલું
આ તત્વ દરબાર ભાવ એટલે તો મારે તમારા વિશ્વાસ પર તમારા આધાર પર આયા મારી.
હું તને કહું છું, હું એ જ બોલું છું. અને આના હાથ જો દીકરી જો આ ને પેલા બીમાર પડ્યો હતો આટલા સમય પહેલા, આ દુઃખ પેલા આ પાછું આવ્યું, પાછું આવ્યું.
હા મારી, હા. હા મારી, 3 વર્ષ પહેલા. આ દુકાન હા જ મારી પાછો આવી મારી.
એટલે આપણે શું સમજવાનું? આ દેવ દુઃખ સમજવાનું.
હા હા મારી, હા.
હો, અને જો આ પાછું આ મેલડી કેવી ખબર માસ્તર?
હા માં.
આમા.
પેલા સમય પેલા જે હતું ને આના પેટમાં જે પથરું કહેવાય, પથરો કહેવાય, તો એ એક બરાબર પેલા તો ઘણા સમય પહેલા એ માતાએ શું કર્યું, આ લોકોએ કંઈક દવા દારૂ બધી કરાવી એટલે હારું તો થાય પાછું.
આમા. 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 આમા.
એટલે મેં વિચાર કર્યો કે એક છતો કાઢી લે, 32 33 ના કાઢીએ.
ના કાઢે માં.
હા માં.
એટલે એને શું કર્યું, હાથું મેળ દીધું.
આમા.
એટલે શું થાય,
હા
ચેલસી કાકુ ઉપડી મારી
હું તને એ જ કહું છું ને, હવે હામટું બધું ઢગલો કરી પથરા બધા મેળી દીધા.
હા માં. હા
એટલે કે હવે કાઢ્યા કરો તો હું કોણ કાઢે?
આમા.
પણ હું શું તમારે સપરા નદીના ગંગા મસાણી મેલડી બોલું છું.
આમા.
જો તમે નથી આયા, મેં બોલાય એટલે આયા છો.
હા મારી, હા.
હું બોલાવું તો જ તમે આવો.
હા માં.
હું જો મારી ઈચ્છા હોય તો જ બેસવાના છો અહીંયા.
હા મારી.
બાકી લોકો આ ખાઈને હમણાં જતા રહે છે.
હા મારી, હા.
આમા.
થાય કે ના થાય?
હા માં.
હાય
જોવા વાળા જોઈને જતા રહે છે, એમને હું જ્ઞાનને ખબર પડશે
આમા.
હા માં.
એમ કહું. પણ કદાચ આવો ને તો સાચા ભાવ અને હૃદયથી આવો. મારે તમારા શ્રીફળે નથી જોઈતું અને જોઈતું નથી ને હું એટલું જ કહીશ કે મને કોઈ ના આપે.
ના લે.
આ રૂપિયા આલો તો તું મટાડે કોઈ તો હું મફતમાં મટાડી દઉં, બોલે માતા છું.
ના બતાડો માં.
આમ સત્તા જાતા કળિયુગમાં
આમા. આમા.
હા માં.
ભલે જો પેલી જે હવા હવા રૂપિયા જે બાંધી મૂકે છે બે વસ્તુ જે બાંધી મૂકી છે ને ખોલી ના, તને બહારની માતા નથી નડતી, ઘરની નહીં નડતી.
હા માં. હા હા માં.
બસ એટલું તને કહીશ કે તમારા વડવા જે હતા ને પેલા ગયડા વડવાઓ, એ પેલા મેલડીના જનાવર હતા.
હા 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 માં.
હા, ચાલો.
હા માં. હા માં.
હા બરાબર.
કાકો બંધ કોને કર્યા?
પાકું પાકું. હવે
તમે કર્યા?
ના ના, આપણું નહીં થયું,
કોને કર્યા?
હા
બાકી બધાનું થઈ ગયું તમારા.
એ નહીં, હું તને શું કહું કે તમારા દાદા એવું કે જો તમારા વડવા તને એમ કહી ગયા કે
હા માં.
હા
બેટા મેલડી છે કે બહુચર માતા છે, તો બેટા એક શ્રીફળ 12 મહિને તમારે આલવાનું.
હા
હવે તમે શ્રીફળ બંધ કરો તો તમારા ઘરમાં દુઃખ આવે કે સુખ આવે?
હા માં. દુઃખ આવે.
ખાવા માટે.
અને કદાચ તમે શ્રીફળ બંધ કરો, એવું તો કહેવાય કે માં શ્રીફળ નહીં આલું, 12 મહિને શ્રીફળ આલું છું, શ્રીફળ ના આલું માં, પણ હવાર હા એક પાંચ પાંચ અગરબત્તી તારી કરી કે કેટલી રાજી થાય?
હા હા માં. હા માં.
તમને એટલું જ્ઞાન હોવું જોઈએ કે માતા શ્રીફળે નથી લેતી, ચૂંદડીએ નથી લેતી, ફૂલે નથી લેતી, નિવેદે નથી લેતી. એ તો એમ કહે કે મારા દીકરા મને યાદ કરે છે ને એટલે હું માતા આવીને આવીને ઊભી રહું.
હા માં.
હું તને શું કહું કે મેલડીના બકરાનું જનાવર જે કહેવાય ને તમારી ભાષામાં, તો
હા માં. હા હા માં.
હા, સમજી
જો હું છે ને, હું કોઈ સમાજની નથી, હું કોઈ જાતની નથી, હું કોઈ પેઢીની માતા
નથી નથી.
નથી. પણ હું તને એટલું કહીશ કે બહુચર માતા છે ને એ નારાજ છે.
હા માં.
કેમ નારાજ છે? કે તમે કીધામ નથી, બરાબર?
હા માં.
એટલે હું શું કહું છું કે આ મેલડી જે કઈ આલતા હતા એ બંધ કોને કરાયું અને કર્યું કોને?
હા.
જવાબ આપો.
મારી અમારા જે લગ્ન કરે ને લગ્ન, અમે દેવી પૂજક સમાજના, તો જે લગ્ન કરે ને તો એને બે બે જનવાર આપેલા, બે બે બોકરા. તો મારા દાદા મારા પપ્પાએ કરી દીધું અને મારા પપ્પાનું બી કરી નાખ્યું, બે બે બોકરા કરી નાખ્યા અને પાર્યો બાર્યો નાખીને એક પૂજા પાઠ કરી નાખી. અને હવે મારી બાકી છે.
7-7 વર્ષ થઈ ગયા મારી.
તો તને શું લાગે છે?
હા માં.
તને શું લાગે બંધ કોને કર્યું?
હમ.
અમે પણ કર્યું છે.
તમે જ બંધ કર્યું.
હા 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 હા
તો દુઃખ કોને આવે? એટલે સીધી સીધી ભાષામાં લેવી ખબર
હા
હા હા હા માં, મને દુઃખ આવે માં.
નહીં. તને દુઃખ આવે કે નહીં?
હા માં. હા
હા હા હા.
હવે હું એથી તને એમ કહું કે મેલડી બકરો માંગે છે, તો પાછી તું બકરો આપે એટલે જીવ હત્યા થાય, પાછું મારા માથે આવે ને
હા. ના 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 માં.
ના બાપા, ના, તમે ના લેતા ત્યાં મારી.
તો કોણ લેશે?
ના ના, બરાબર.
આમે મારી આપે.
એટલે કાપવો કાપતો એમ હું બતાવું એટલું કરી બોલ.
ના મારી ના.
તારા ઘરમાં દુઃખ આવે તો પાછી શંકર ના ઘેર જતી રહે.
હા માં.
તો પાકો
કરશું માં, કરશું. હા માં.
એ કામ કરીશ.
હા માં.
તારી મારી હે ને, જો 2 મહિનાની આપણે બોલ, 2 મહિના કેટલા દિવસ થયા?
3 દિવસ.
60 દિવસ સુધી કશું જ ના થાય તારા ઘરમાં, કશું એટલે કશું જ ના થાય.
હા માં.
મેલડીનો દીવો કરી નાખો અને મેલડીને એટલું કહી દે કે સીધા મને સપના નથી ગંધર્વ્યા મસાણીના પાવાની દેવી કારોડી બોલી હતી.
હા માં. હા માં.
હો, શું કહેવાનું? હું માતા બોલી હતી કે હા, 60 દિવસ સુધી તારા ઘરમાં કશું જ થશે એટલે એક 60માં પછી એક દિવસ પછી આવે ને એટલે 61 થાય ને, એટલે તારે શું કરવાનું?
હા માં. નહીં. 61. હા, 61.
માનતા.
હા,
માનતા, માનતા ના કહેવાય, આને પ્રથા કહેવાય.
હા, પ્રથા પ્રથામાં.
પ્રસાદ કહેવાય.
બે બે જનાવર લાવવાના, એક કાળું અને એક લાલ.
હા માં. લાલ.
કયું? કાળું લાલ.
હા.
બે નાના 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 તારા જનાવર લાવવાના, બકરા લાવવાના, બરોબર?
હા.
એકને સફેદ અને એકને કાળી, આ ચૂંદડી તાર પહેરાઈ દેવાની, ફૂલ હાર પહેરાઈ દેવાના, કિલો કિલો બેના પેંડા તાર ખવડાવી દેવાના, બરાબર છે?
કાળી. હા. હા. હા.
અને પગમાં ઝાંઝરા બાંધી મેલડીના નામથી છોડી દેજે.
હા. શી બાજુમાં, મુંબઈમાં કે ગામડે?
ટેકરી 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 વાળો રસ્તો સીધો
ઠીક
ટેકરી વાળો રસ્તો ક્યાં આવ્યો મુંબઈમાં?
ઠીક.
ઊંચું
એટલે મુંબઈમાં મારી અમારા ગામમાં બલાસર
ક્યાં છે? ક્યાં છે
કડી જોડે આવી મારી.
ટેકરી? ક્યાં છે? ઊંચું ઊંચું ક્યાં છે?
અમારું મઢ મારી, અમારું મઢ,
હા,
હા, તમારા મઢે,
અમારા મઢે.
એમના મઢે ટેકરી જેવું તમે.
હા માં, હા.
આમ ખાડો કહેવાય, આમ ઊંચું છે ટેકરી જેવું
હા
હા હા મારી, હા.
ટેકરી, એના ઉપર મેલડી બેહાડી.
હા માં.
તારા પરિવાર સાથે તું જા, બે જનાવર લાવજે, બે બકરા, મેં તને કીધું એ પ્રમાણે,
હા. હા માં. હા માં.
કાળું અને લાલ, બે ચૂંદડી પહેરાવજે, બે ને ફુલાર કરજે, કિલો કિલો બે ને પેડા ખવડાવી દેજે, અને પગમાં કોઈ ઝાંઝરા બાંધ દેજે, આમ છમછમ કરતા હોય એવા, અને બે ને ચાંદલા કરી દેજે મેલડીના નામની.
લાલ. હા માં. હા માં. હા મારી.
માની કે દેજે, માં જીવ હત્યા નહીં કરતો, પણ કશું કરવું નહીં, પણ માં રમતા મેં કે તને આલ્યા, તું જીવાડ કે માર.
હા માં. હા માં. હા મારી.
એટલે પછી બે બે દોડીને ભાગી જતા રે, તારા અવાજ એટલે તારું દુઃખ ભાગી જતું રહે, તું મસાણી મારે બોલું.
હા.
હા, આ રસ્તો મારો બતાવેલો રસ્તો.
હા. હા મારી. હા મારી.
જો આપણે છે ને એવું તો ના કરે કે માં તને કાપી તને ખવડાવો, એવું નહીં કરવું.
બરાબર.
પણ આપણે એમ તો કહીએ ને કે જીવ હાટુ જીવ માંગે છે માતા, તો રમતા મુકાય કે ના મુકાય?
જી. હા મારી.
એ માતાને લાગશે ત્યાં સુધી જીવાડશે, બાકી એ લઈ લેશે લેવા હશે તો, બરોબર ને?
મુકાય મુકાય. હા મારી. હા મારી.
એટલે મેં કીધું પ્રમાણે કર.
હા મારી.
તારા ઘરમાં મેલડી દુઃખ છે, બહુચર માતા રાજી નથી, બરાબર છે?
નથી.
પેલા ઘરે જા, બહુચર માને એક શ્રીફળ આલ અને એમ કીધું કે માં મારી ભૂલ થઈ ગઈ ને, અમે આટલું બધું કર્યું પણ અમારા ઘરમાં દુઃખ મળતું નથી.
હા મારી. નથી.
મેં ભુવાએ કર્યા. જો ભુવા તમે, જો તમે ભુવા કરો ને પણ આ વાત પકડાતી નહીં, કારણ કે હાચી હાચી માતા જ હોય એમની પાસે તો બતાવે ને તમને.
પગ પકડતી નથી મારી. હા મારી.
હવે તમે એમની પાસે જાઓ એટલે કરતા એવું જ 25 રૂપિયા વાળો ગ્રાહક આવે એટલે છેલ્લે 10 રૂપિયા તો આવે છે, તો મારે તારું કશું જોઈતું નહીં, તારું મોઢું તું પછી બીજી વખત મને બતાવવા આવતો નહીં, પણ હું અસર કાળકા માતા બોલતી હશો તો 60 દિવસમાં કોઈને કશું થાય નહીં, તો એક 60 ને એક દિવસ થાય તારે ગામડે સીધું પહોંચી જવાનું ટેકરી વાળી જગ્યા ઉપર.
હા. હા. હા મારી. હા મારી.
બે માતાઓના એક માતાના બે બકરા જે નક્કી કર્યા એ રમતા મૂકી દે, તારું દુઃખ પૂરું થઈ જશે.
હા. હા મારી. હા મારી.
બોલો હવે તારા પથરા મેં લઈ લીધા.
બસ મારી, તમારી જે જે કાર મારી.